નમસ્કાર મિત્રો, આપણે ગમે એટલી વિશ્વગુરુની આપણે બધા વાતો કરતા હોય કે આપણે આટલી પ્રગતિ કરી ગયા છીએ ને આપણે આટલું બધું કરી ચૂક્યા છીએ ને આ કરવાનું હવે જ ખાલી બાકી રહ્યું છે, પરંતુ ગ્રાઉન્ડ ઉપર ઘણા બધા એવા કામો છે કે જે હજુ સુધી થયા જ નથી. આપણા Halvad શહેરમાં એક સરકારી હોસ્પિટલ આવેલી છે. તમને ને મને ને બધાને ખ્યાલ છે, અહીં ઘણા બધા મિત્રો આવ્યા પણ હશે આ સરકારી હોસ્પિટલમાં. તો આ સરકારી હોસ્પિટલમાં ક્લાસ 1 કક્ષાની મોટાભાગની જે જગ્યાઓ જે છે, 99.99% જે જગ્યાઓ છે એ ખાલી છે, આપણને બધાને જોવા મળે છે. એનટીએલ ઓપરેશન એટલે કે સ્ત્રી નસબંધી, એ જે કંઈ ઓપરેશનો કરાવવાના થતા હોય તો એ મંગળવારે અને શનિવારે આપણા Halvad શહેરમાં આવેલી સરકારી હોસ્પિટલ ખાતે એના કેમ્પનું ને એનું આયોજન કરવામાં આવતું હોય છે. પરંતુ વ્યવસ્થાના અભાવે જે મહિલાઓ છે મિત્રો, એ શહેરમાંથી કે ગ્રામ્ય વિસ્તારમાંથી જે મહિલાઓ અહીં ઓપરેશન કરાવવા માટે આવે છે, તો ઓપરેશન કર્યા પછી મહિલાઓને લોબીમાં સુવડાવવામાં આવે છે. ત્યાં આગળ ગાડલા પાથરી દેવાના નીચે અને ત્યાં આગળ સુવડાવી દેવાના, કારણ કે અહીં જે આવે છે મોટાભાગની જે મહિલાઓ છે શ્રમિક વર્ગની મહિલાઓ છે, ગરીબ પરિવારની મહિલાઓ છે, સુખી સંપન્ન પરિવારની મહિલાઓ જે છે એ તો કોઈ અહીં આવવાના છે નહીં મિત્રો. અને આ જે છે એ કોઈ કંઈ બોલવાનું છે નહીં. અમે ઘણી વખત આવા દ્રશ્યો જે છે એ મિત્રો જોયા છે અમે, એટલે ખાસ આપણને એવું થયું કે આજે જે છે આજે આપણે આ જે દ્રશ્યો જે છે એ બતાવીએ. આમ તો મહિલાઓની સંખ્યા વધારે હતી, અત્યારે જે છે હવે રજા આપી દેવામાં આવે છે, કારણ કે ઓપરેશન કર્યા પછી અડધો કલાક કલાક અહીં સુવડાવવાને આવતું હોય. પરંતુ આ તમે મિત્રો જોવો છો કે આપણે આ વિકસિત ભારતમાં આપણે બધા જીવીએ છીએ. આ જે મહિલાઓ છે અહીં તમે જોવો છો કે આ જે મહિલાઓ એ જ્યારે ઓપરેશન કરાયા બાદ જે છે આ રીતના જે લોબી છે એ લોબીમાં સુવડાવી દેવામાં આવે છે મહિલાઓને. કારણ કે હમણાં જ મેં મિત્રો તમને વાત કરી હતી એમ કે અહીં કોઈ જેવા સુખી સંપન્ન પરિવારના જે લોકો છે એ લોકો અહીં આવતા નથી. એ મહિલાઓ અહીં સારવાર માટે કે મહિલાઓ અહીંયા સ્ત્રી નસબંધીનું જે ઓપરેશન જે છે એ કરાવવા માટે આવતી નથી. અહીં જે આવે છે એ બધા સામાન્ય પરિવારની જે મહિલાઓ છે આવે છે. માસી, શું નામ તમારું? બોલો.
રાઠોડ ગંગાબેન આશા.
ગંગાબેન, કયા ગામથી આવ્યા તમે?
રાણકપર.
કે આ બધા મૂર્તો મોટા ભાગે આશા વર્કર.
આશા વર્કર બેન.
અને પાછા એને આમાં કોઈ વાહનની માસી વ્યવસ્થા નથી હોતી?
ના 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 ના, 8-10 વર્ષથી વાહનની વ્યવસ્થા નથી હોતી ને અત્યારે 1400 રૂપિયા આપે છે.
1450, 1420 કે
1400 રૂપિયા, 1410 હતા, પણ અત્યારે આવું 1410 જ નાખે પેલાથી.
પછી એનું ખાતું બેંકમાં ફરજિયાત હોવું જોઈએ કે કઈ રીતના પૈસા આપે? જેને સ્ત્રી નસબંધી જેને ઓપરેશન કરાયું તો એને 1400 પૂરા એના ખાતામાં ટ્રાન્સફર થઈ જાય?
થઈ જાય, બધાના થઈ જાય, બધાના.
એક હમણાં બેન અહીં હતા, એ ના પડતા હતી કે કેટલાય આવે ને કેટલાય નથી આવતા, આવું કહેતા.
પણ ન હોય તો શું કરવાનું? એની પાસે ન હોય તો આપણે શું કરીને એને પૈસા વગરનું કરાવવાનું હોય તો આપણે કરાવી દઈ, સેવા ફૂલ આપી હકી.
બરોબર, એટલે ટૂંકમાં ખાતું ન હોય તો જમા નથી થતા, નહીતર તો ખાતું હોય થઈ જાય.
બધાને થઈ જાય, બધાને થઈ જાય, એકો એક બેન ને થઈ જાય.
પછી આપણે જોયું ને અહીંયા આગળ આ નીચે હુડ આવે એ તો
સંખ્યા વધારે હતી.
24ની હતી આજે.
ના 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 ના, 54 જણા હતા.
આંકડો હતો, અમે આંકડો આમ ડોક્ટર પાસેથી આંકડો લીધો કે કેટલા લોકોનું આજે ઓપરેશન, કેટલી મહિલાઓનું કર્યું.
ના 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 ના, ચોપડામાં જો 24, 52 છે, 50મો તો મારો નંબર છે. આ બેનોને પૂછો.
તો પછી ખોટું બોલ્યા?
ના, હા, એટલે બાકીના બધા ખાટલામાં ને બાકીના નીચે રહે.
એ નહીં પણ માની લીધું હાલો કે આંકડો વધી ગયો તો પછી બીજાને જ કહેવાય ને, એવું તો હોય નહીં કે ઓપરેશનમાં જે ડોક્ટર અહીંયા હોય છે આમણે તો આમને આપણે શું કેવું, પણ એ કહે છે ને 54-55 જણા હતા. એક ડોક્ટર મિત્ર પણ છે, આપણે એમની સાથે પણ વાત કરશું કે હમણાં જે વાત થતી હતી ને કે 24 થી 25 સાહેબ બહારથી આશા વર્કરો બહેનો એવું સાહેબ કહી રહ્યા છે કે શું પણ તમારું નામ
મારું સ્ટેટમેન્ટ કઈ નો.
એટલે નો અપાય મને ખબર, પણ તમારી જવાબદારી શું? કારણ કે આ મહિલાઓ અહીંયા સૂતી છે ને તમે અહીંયા બેઠા છો એટલે કંઈક તો તમારી સાહેબ જવાબદારી હશે.
મારું ફોર્મ તો રજીસ્ટ્રેશન કરવાનું.
કેટલા લોકોનું આજે રજીસ્ટ્રેશન થયું?
24નું.
24નું.
24.
તો એક આશા વર્કર કહી રહ્યા છે કે 52-53 મહિલાઓનું ઓપરેશન ને કરવામાં આવ્યું.
ના ના, એવું કોઈ નથી.
નથી
નથી, એવું કઈ નથી.
કહી રહ્યા છે કે આંકડો વધારે હતો એટલે પછી અહીંયા આગળ ડોક્ટર છે આગળ ક્યાં છે કહી રહ્યા છે કે 24નું રજીસ્ટ્રેશન હતું એટલે ખરેખર આવું બધું હાલે છે મિત્રો. અને કારણ કે આમાં તો કોઈ જે છે એ કંઈ બોલવાનું છે નહીં, આમાં તો કોઈ બોલવાનું છે નહીં. આપણે એમની સાથે પણ હાલો ડોક્ટર હારે પણ વાત કરી થોડી છે ને. હાલ મજામાં? કોણ? હા બેન, અત્યારે કોણ છે અહીં? કોણ છે અત્યારે? ઓલો સ્ત્રી નસબંધીના ઓપરેશન કરે એ કોણ સંભાળે?
ઓપરેશન કોણ કરે?
ક્યાં?
હમણાં કરીને ગયા. અત્યારે ઓપરેશન ચાલુ ટીએલ કરે, ટીએલ કેમ્પ કરે.
હા, એટલે પણ એમ નહીં, આપણે અધિક્ષક કોણ છે અત્યારે
આજે ઇમરજન્સીમાં કોણ?
હોસ્પિટલના અધિક્ષક ક્યાં નથી?
આરતીબેન. નીચે ઓફિસ.
અહીં છે ને મિત્રો, એટલે પછી આપણે આવશે એટલે આપણે વાત કરશું. પરંતુ ખરેખર આવી બધી મિત્રો પરિસ્થિતિ છે, કારણ કે અહીં જે લોકો આવે છે ને બધા ગરીબ પરિવારના, મધ્યમ પરિવારના જે લોકો છે, એ જે મહિલાઓ છે એ અહીંયા આગળ સ્ત્રી નસબંધીનું ઓપરેશન કરવા માટે આવતી હોય છે. અને આપણે બધાએ જોયું અને અમે તો આવી પરિસ્થિતિ ઘણા દિવસોથી જોવી છે, એટલે આજ ખરેખર આપણને એવું થયું કે આ દ્રશ્યો જે છે એ આપણે બતાવવા જોઈએ. આપણે બધાએ એવું માની લીધું છે કે આપણે કંઈક વિકસિત વિસ્તારમાં રહીએ છીએ, તો જરા પણ વિકસિત વિસ્તારમાં રહેતા હોય, જો તમને આવું કંઈ મગજમાં જો થોડું જાજુ હોય તો એક વખત આપણી સરકારી હોસ્પિટલે આવજો. કારણ કે અહીં જે આ બધી મહિલાઓને છે ને મિત્રો, એ મોટા ભાગના ખેત મજૂર પરિવારની મહિલાઓ છે અને એ અહીંયા આગળ ઓપરેશન કરાવવા આવે છે ને ત્યાર પછી આ જે મહિલાઓ છે એ મહિલાઓને બેડ મળતો નથી. એને નીચે લોબીમાં જે ગાડલા જે છે એ અત્યારે ગાડલા પડ્યા છે અહીંયા, તો આ ગાડલા જે છે એ ઉપાડી લેવાના. વરી પાછું આજે જે મંગળવાર થયો આજે, તો વરી પાછા શનિવારે જે કેમ્પ હશે તો એ આના જ પાછા ગાડલા છે, એને એ ગાડલા માથે કોઈ એને કવર નહીં કંઈ પહેરાવવામાં આવતું નથી. એ આ જ ગાડલા જે આમણામ છે અહીંયા વરી પાછા રાખવામાં આવશે, કારણ કે આપણે ત્યાં આગળ આમ અડીને તો પણ એટલી એમાંથી જે ડસ્ટ જે છે એ નીકળે છે. શું આમાં એટલે આવી રીતના છે બધું મિત્રો. આ બધું તમે જુઓ, શું આપણે કેવું એમ, હે? ના ના ના, એટલે પણ તમારું લઈ તો એમાં હું દવા જ છે ને, આ બીજું કંઈ લઈ નથી જતા ને. એટલે ખરેખર મિત્રો આવી બધી જે પરિસ્થિતિ જે છે ને એ આમ તો આપણી નજરની સામે છે. કેટલીક વખત હોસ્પિટલમાં જે કંઈ દવાઓ છે તો કૂતરાઓ ફીંદતા હોય છે. એટલે અને જે લોકો એવું માને છે કે અમે કંઈક કરી શકીએ છીએ, તો તમે ખરેખર કંઈ કરતા જ નથી. આ વાત એક હકીકત છે. અને જો તમે બધાએ કંઈક કર્યું હોત, તમે આટલા વર્ષથી અહીંયા છો, જો તમે ખરેખર કંઈક કર્યું હોત તો આ જે મહિલાઓ છે કે જે વાડીએ કામ કરતા હોય અને પછી અહીંયા આગળ ઓપરેશન કરાવવા માટે આવે અને ઓપરેશન કર્યા પછી તાત્કાલિક એને થોડીક આરામની જરૂર હોય, અડધો કલાક, કલાક, 2 કલાક, 3 કલાક આરામની મિત્રો જરૂરિયાત હોય, તો આ મહિલાઓ જે છે ને એને નીચે હોવું પડે. આ મહિલાઓને લોબીમાં જે ગાડલા એમના જે પડ્યા છે ને વર્ષોથી ડસ્ટ ખાઈ ગયેલા, એ ગાડલાઓ પાથરી દે છે ને મહિલાઓને અહીંયા નીચે સૂવું પડે છે. હમણાં એક આશા વર્કર બેન સાથે આપણે વાત કરી, પણ તું એ વાત જે કરતા હતા એના પહેલાના એક બેન સાથે અમે અહીં વાત કરતા હતા કે બેન આવી બધી પરિસ્થિતિ છે તો તમારે થોડુંક કેવું તો જોઈને કે હાવ યાર આવું તો ન હાલે એમ. તો કે ના, એવું ન બોલાય, જો કઈ તો વરી પાછા આંખે ચડી જઈને અમને હેરાન કરે ને. એટલે જ્યાં સુધી આ જે આપણી માનસિકતા આપણા મગજમાં ગરી ગઈ છે ને કે ભાઈ અમારે તો નથી બોલવું, અમે નથી બોલવાના અને બોલશું તો વરી પાછા હેરાન કરશે, તો પછી આવતા દિવસોમાં એ દિવસો પણ ઝાઝા છે નહીં કે આ પરિસ્થિતિ જે છે તમારી માથે પણ આવવાની છે. કારણ કે તમને અન્યાય થઈ રહ્યો છે, સરકાર સુવિધાઓ આપે છે અને તેમ છતાં પણ ક્યાં કચાશ રહી જાય છે, ક્યાં શું થાય છે, તો એ તો તમારે બોલવું પડશે ને. અને આવી જ રીતના આપણા જે દેશ માટે થઈને જેને બલિદાનો આપ્યા છે એ બધાએ જો મિત્રો આવું જ વિચાર્યું હોત કે ના ના આપણે નથી બોલવું, અંગ્રેજોની આંખે ચડી જઈશું, આની આંખે ચડી જઈશું, તો પછી આજની તારીખમાં હું તમે બધાએ આપણે હજી ગુલામીમાં જ જીવતા હોત. એ લોકોએ આપણા માટે થઈને મિત્રો જીવ આપી દીધા છે કે અમારા દેશના જે નાગરિકો છે ને આઝાદ બને, પરંતુ આપણે એને લાયક છીએ ખરા? એ ખરેખર તમે એક જ્યારે નવરા હોય ને ત્યારે એવું વિચારજો કે એ બધાએ થઈ આપણે આઝાદ થઈને આપણે એટલા માટે થઈને એમને જીવ આપી દીધા હતા. આપણે આવા ડરપોકો થઈ એ માટે થઈને નહીં. એટલે ખાસ મિત્રો એ વિચારવું જરૂરી છે કે અહીં જે લોકો આવે છે એ કોઈ એવા કોઈ છે નહીં. મતલબ કે એના કોઈ કોન્ટેકો એટલા ઊંચા હોય કે એ કંઈ કહી શકે કે ભાઈ અમને નહીં, અમે નીચે નહીં હોવી, તમે બેડની વ્યવસ્થા કરી દો, એ એવું કોઈ કહેવાવાળા છે નહીં. એટલે આવી બધી પરિસ્થિતિ હાલે છે ને અમે આ ઘણા સમયથી મિત્રો જોતા હતા, એટલે આજ આપણને ખરેખર એવું થયું કે યાર આવું તો ન હોવું જોઈએ આવું એમ. અને એટલા માટે થઈને જ આપણે ફેસબુક, યુટ્યુબના અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મિત્રો મળી છે. હવે જોવાનું એ છે મિત્રો, આજ મંગળવાર તો થઈ ગયો છે, શનિવારે વરી પાછો બીજો કેમ્પ છે, તો શનિવારે આપણે આશા રાખીએ છીએ કે અહીં જે મહિલાઓ સ્ત્રી નસબંધી માટે જે મહિલાઓ આવે છે ને એને નીચે આ જે લોબીમાં સૂવું ન પડે. કારણ કે હું બીજી એક તમને છેલ્લે મહત્વની એક વાત કરી દઉં કે અહીં જે ઓપીડી જે છે ને એ પણ બાજુમાં જ છે, એ પણ એની બાજુમાં જ છે અને એ બાજુનું અત્યારે બાયણું બંધ કરી દીધું છે. એટલે ગમે એ કોઈ આવે ને તો મહિલાઓ જે છે ને એ મહિલાઓ છે તો પછી થોડું પ્રાઇવેટ હોવું જોઈએ, એ આપણને બધાને ખ્યાલ છે. પરંતુ દર્દીઓ કોઈ પણ સામેથી કેસ કાઢાવીને સીધા આ બાજુ ગરી જાય ને સીધા ઓલી બાજુ આવી જાય ને, એટલે આવી બધી પણ પરિસ્થિતિ છે મિત્રો. એટલે હવે આપણે એવી આશા રાખીએ છીએ કે આવતા શનિવારે અહીં જે હવે જે શનિવાર આવે છે ત્યારે જે કેમ્પ છે તો હવે પછી આ જે કંઈ પરિસ્થિતિ છે આ પરિસ્થિતિમાં સુધારો આવશે. આભાર મિત્રો.